Co-powered by Parul University, Vadodara, Gujarat.
Welcome back. Target 19માં GSTVની team છે. સુરત લોકસભા બેઠક, બ્રેક પહેલા ઘણા મુદ્દા ચર્ચા, એમ તો જીએસટી અને રોજગારી ચર્ચા આગળ વધીએ અને હવે વાત કરીએ, હું સીધો જ મુકુલભાઈ પાસેથી શરૂઆત કરીશ. મુકુલભાઈ, બાકીના કયા એવા મુદ્દા છે? કેમ કે ખેડૂતોની વાત પણ સાંભળી, GSTVની ટીમ આજુબાજુ ફરી પણ ખરા, ટેકાના ભાવ છે, જે શુગર ફેક્ટરી છે તેના પણ મુદ્દાઓ છે, આ મુદ્દાઓ કેટલા અસર કરશે?
આપણે શહેરમાં રહીએ છીએ એટલે આપણને કદાચ એટલા સ્પર્શ નથી કરતા, પરંતુ ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતોના મુદ્દાઓ બહુ મહત્વના છે. રેલીઓ નીકળે છે, ખેડૂતોની આત્મહત્યાઓ પણ થઈ છે. ગુજરાત કદાચ સદનસીબ છે કે મહારાષ્ટ્ર જેટલી આત્મહત્યાઓ અહીંયા નથી થઈ.
જે નીરવભાઈ નહીં, ફરજીભાઈ, જે શુગરમાં જે એક નોટિસની વાત હતી ભૂતકાળમાં, નહીં નોટિસની જે વાત હતી, હજુ પણ લટકતી તલવાર છે, ભૂતકાળમાં વાયદો થયો છે રેલીમાં.
સુગરમાં પહેલા કોંગ્રેસની સરકાર વખતે એવો એજન્ડા હતો, એવી સરકારની પોલિસી હતી કે 29 રૂપિયાથી ઉપરના ભાવે તમે ખાંડ ન વેચી શકો. જ્યારે નરેન્દ્રભાઈની સરકાર આવી કેન્દ્રમાં, ત્યારે આ સરકારે એવો નિયમ બનાવ્યો કે 31 થી ઓછા ભાવે તમે ન વેચી શકો. એટલે ખેડૂતને પ્રોટેક્શન આપવા માટે, ટેકાના ભાવ આપવા માટે જો કોઈએ કામ કર્યું હોય, હું તો ખેડૂત છું, ટેકાના ભાવ મળ્યા છે સાહેબ, ટેકાના ભાવો મળ્યા છે.
સાહેબ, ટેકાના ભાવ મળ્યા શેરડીમાં? ચલો, જે આઈટીની નોટિસો, આઈટીની નોટિસ હતી પરત ગઈ.
બહારની આવતી ખાંડને આવવા માટે આપણે ઊંચા ડ્યુટી લગાડી છે. આપણી ખાંડના નિકાસ માટેના સરકારે પૂરતા પ્રયત્નો કર્યા છે. અને ખેડૂતોના પ્રશ્નો માત્ર હિન્દુસ્તાનમાં જ નહીં, ખેડૂતના પ્રશ્નો તો તમે ઓસ્ટ્રેલિયા જુઓ, જર્મની જુઓ, ત્યાં પણ રેલી કાઢતા હોય છે ખેડૂતો.
નહીં, પ્રશ્નોના નિરાકરણ તરફ આગળ વધ્યું. ઓકે, નેશાદભાઈને સાંભળી,
સાહેબ, સાહેબ,
નર્મદા યોજના નરેન્દ્રભાઈ મોદીએ પૂરી કરી.
નેશાદભાઈને સાંભળી લઈએ, નેશાદભાઈને સાંભળી લઈએ. ઓકે, હા,
સાહેબ, મોદીજીએ ખેડૂતોની આવક બમણી કરવાનું વચન આપેલું.
હા હા, હમ હમ
બીજું, મોદીજીએ ગુજરાત માટે ઘરે ઘરે, ગામે ગામ પાણી પહોંચાડવાનું વચન આપેલું.
હમ
આજે સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે ઉત્તર ગુજરાત હોય, આજે પણ પાણીનો પ્રશ્ન 50% ગામોમાં ઉભો છે ગુજરાતમાં.
बिफोर जीएसटी और आफ्टर जीएसटी का अगर प्रोडक्शन देखेंगे तो यहाँ 4 करोड़ पर डे प्रोडक्शन होता था मीटर, वो 1.5 करोड़ 2 करोड़ के आसपास आ गया, यानी 50% के आसपास आ गया है। सरकार तब 12% वेट लेती थी और 5% सेंट्रल एक्साइज लेती थी। आज भी वही 17% है, 5% कपड़े पे, 12% यार्न पे। मैंने टोटल मान निष्कर्ष निकाला सरकार की वेबसाइट पे कि कमोबेश 60% के आसपास आपका जीएसटी रेवेन्यू पिछले के मुकाबले आ रहा है। इसलिए कृपया दोनों जन ये बताएं कि कपड़े से वापस जीएसटी जो है वो हटा करके यार्न में डाली जाएगी कि नहीं।
और इन लोगों का ये भाई को भी बताना चाहता हूँ कि 4 करोड़ जो बात कर रही है, जो अभी बोल रहे हैं कि इतना मीटर निकल रहा है, कपड़े हर एक आइटम पे जीएसटी लगा हुआ है।
હમ હમ
जीएसटी में जितना जितना प्रॉब्लम उनका था वो क्लियर हो गया है, सॉल्व हो गया है। और उसके लिए जिन्होंने आंदोलन किया, आज वही लोग बोल रहे हैं कि भारतीय जनता पार्टी ने जो ये जीएसटी डाला है वो हमारा धंधा शुद्ध हो गया है, हम उनके फेवर में है।
ચલો, જીએસટી ની પણ તમે પણ વાત કરી છે નૈષધભાઈ કાછડિયા સાહેબ, પરંતુ અહીંયા પ્રશ્ન એ છે, આટલા સમયથી અહીંયા કોઈ સાંસદ નથી બન્યું કોંગ્રેસનું, તો મજબૂત વિપક્ષ પણ નથી.
और उनके बाद जीएसटी।
મજબૂત વિપક્ષની પણ જરૂર છે.
હું એવું પૂછવા માંગુ, કયો સુધારો લાવવા માંગે છે?
શાસક પક્ષ કામ ન કરે તો વિપક્ષની પણ જરૂર છે.
જીએસટી માં કયો સુધારો લાવવા માંગે છે? વાત મૂકે ભાઈ.
ઓકે બિમલભાઈ,
નૈષધભાઈને પૂછવા માંગુ છું, જીએસટી માં કયો સુધારો લાવશે?
સવાલ કરવા માટે એન્કર છે. વિમલભાઈ સવાલ કરવા માટે એન્કર છે.
સાહેબ, કોંગ્રેસે મેનિફેસ્ટોમાં આપ્યું છે કે જીએસટી નું સરળીકરણ કરીશું અને ન્યૂનતમ સૌથી ઓછામાં ઓછા દર રાખીશું અને નાના લોકો માટે, સ્મોલ સ્કેલ માટે રાહત આપીશું.
હા હા,
એ જાણે છે અને મત મળે છે, બહુ સારી વાત છે. પણ છેલ્લા 5 વર્ષમાં
એટલું તો સ્વીકાર્યું, તે આનંદનો વિષય છે.
નીરવભાઈ સાંભળો, મારી વાત પૂરી કરવા દો. આ સુરત સિલ્ક સિટીના નામે ઓળખાય છે, તમે પણ જાણો છો, હું પણ જાણું છું. અને બીજું છે ડાયમંડ. હવે સિલ્ક સિટીના નામે ઓળખાતું હોય ને વિશ્વમાં નામના સુરતની થતી હોય, પર ડેનું 4.5 કરોડ મીટર કાપડનું ઉત્પાદન થતું હોય, તો એમને પ્રોટેક્શન આપવું જોઈએ સરકારની પહેલી ફરજ બને, જેવી રીતે મહારાષ્ટ્રમાં આપે છે. મહારાષ્ટ્ર સરકારમાં ટેક્સટાઇલ મંત્રાલય પણ છે. આપણા ગુજરાતમાં વિશ્વમાં નંબર 1 પ્રોડક્શન હોવા છતાં ટેક્સટાઇલ મંત્રાલય નથી. આ પહેલો મુદ્દો, આ કરવું જોઈએ. બીજી વાત, હું રાજકીય ઉપર ઉઠીને વાત કરું છું, ઉદ્યોગની વાત કરું છું. બીજો મુદ્દો કે આ દેશની અંદર 9000 કોમોડિટીઝને ઇનપુટ ક્રેડિટ રિફંડ મળતી હોય તો ટેક્સટાઇલ ખેતી પછી બીજા નંબરની રોજગારી આ દેશની અંદર આપતો હોય, એને કેમ તમે નથી આપતા? આપવી જોઈએ.
ચલો ચલો, ઓકે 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 ઓકે.
કોંગ્રેસના કોર્પોરેટર તરીકે એમનો ઝંડો પ્રસ્થાપિત કરવા એમનું રાજકારણ.
ભલે મને સવાલનો જવાબ જોઈએ સાહેબ, સીધો જવાબ જોઈએ મને વિમલભાઈ.
ટેક્સટાઇલના એકે એક સુધારા અત્યારે ચાલુ છે.
હા
ટેક્સટાઇલમાં જ્યાં જ્યાં પરિસ્થિતિ બદલવાની શક્યતા છે ત્યાં તમામ જગ્યા પર પરિસ્થિતિઓ બદલી છે.
હા, ઓકે, હા હા.
રિફંડ ક્રેડિટની વાત છે, રિટર્નની વાત છે, એકે એક સુધારા અમે 150થી વધારે સુધારા કરી. આ ધંધો વધુમાં વધુ રીતે સ્ટ્રોંગ બને, અહીંના ઉદ્યોગ બધું વધુમાં વધુ એક્સપોર્ટ કરે તે દિશાની નીતિ બનાવવા માટેના અમારા સરકારના હંમેશા પ્રયત્ન રહ્યા છે અને એ દિશામાં આગળ વધી રહ્યા છે.
નૈષધભાઈ, નૈષધભાઈ, નૈષધભાઈ
મહારાષ્ટ્રમાં સરકાર ખરેખર કાપડ ઉદ્યોગને જે રાહત આપે છે, પાવર બિલમાં હોય કે ટેક્સમાં હોય,
ભાઈ, મહારાષ્ટ્રમાં કોની સરકાર છે? મહારાષ્ટ્રમાં કોની સરકાર છે? એ બી ભાજપની સરકાર જ છે.
પાવર બિલમાં હોય કે ટેક્સમાં હોય, સુરતમાં અને ગુજરાતમાં એવી કોઈ રાહત આપતા નથી અને કાપડ ઉદ્યોગ સરકારની નીતિને કારણે ગુજરાતમાં મરી પરવાયેલો છે અને સૌથી વધારે નુકસાન ગુજરાતમાં કાપડ ઉદ્યોગને થયું છે અને નાના ઉદ્યોગકારો જીઆઈડીસીના વિકાસના અભાવે મરણતોલ પથારી પર પડ્યા છે.
સાંભળી લઈએ સાહેબ. ઓકે મુકુલભાઈ, હું એક નહીં ન્યુટ્રલ વાત કરીશ. હું એક વાત કરું, સત્તા પક્ષ ચલો એમ કહી છે કે સત્તા પક્ષ સામે સવાલ છે, મજબૂત વિપક્ષ નથી, ટેક્સટાઇલ હીરાની વાત કરો, રોજગારીની વાત કરો, આ તમામ મુદ્દા છે. આ તમામ મુદ્દાનું નિરાકરણ શું આ 5 વર્ષમાં જે થયું અને કદાચ જે મુદ્દા લઈને આગળ જઈ રહ્યા છે બંને પક્ષ, કોના મુદ્દા કરે ઉતરશે જનતાને?
હું માનું છું કે જ્યારે આપણે 50થી વધારે વર્ષો એક પક્ષને આપ્યા હોય તો બીજા પક્ષને આપણે 5 વર્ષ આપીએ તો બીજા 5 વર્ષ આપવામાં બીજું કંઈ જ ખોટું નથી.
ઓકે,
એટલા માટે કે
નિષ્પક્ષ વ્યક્તિ છે, પ્રચાર કરે છે,
એક રાષ્ટ્ર માટે
કેનવાસિંગ કરે છે,
સાંભળી લઈએ, સાંભળી લઈએ,
નૈષધભાઈ
એમનો મંતવ્ય હોઈ શકે, મંતવ્ય કઈ પણ
સવાલ એને પણ કરશે. મુકુલભાઈ, મુકુલભાઈ,
આ કમળ પહેરાવી
હોઈ શકે,
મુકુલભાઈ વાત
તો
મંતવ્ય કઈ પણ હોઈ શકે.
સાંભળી લઈએ.
મુકુલભાઈ, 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 તમારી તમારી
મંતવ્ય કંઈ પણ હોઈ શકે.
તટસ્થ લોકોને પણ ભારતીય જનતા પાર્ટીનું કામ
તમારી
મને
ગમ્યું છે.
તમારી વાત પ્લીઝ પ્લીઝ શરૂ કરીએ.
મારું મંતવ્ય આપવાની છૂટ છે. મને જે વસ્તુ નથી પસંદ એ હું એમને જાહેરમાં કહું છું ને અહીંયા માઇક સામે પણ કહું છું કે ભારતને કોંગ્રેસ મુક્ત કરવાનો જે એજન્ડા છે એ એજન્ડા ખોટો છે. આ વાત મેં એમને કહી છે, 5 મિનિટ પહેલા કહી છે અને હું જાહેરમાં બોલું છું કે મજબૂત વિપક્ષ હોઈ શકે, કોઈ પણ પાર્ટી બીજી પાર્ટીને નામશેષ કરવા માંગે એ એજન્ડા ખોટો છે, પરંતુ જે વિકાસનો એજન્ડા છે તેની હું સાથે છું.
तीनों ही स्तंभकारों से पूछना चाहता हूं। एक तो गांधी जी ने कहा कि परमानेंट कोई विपक्ष होता है तो प्रेस और न्यायालय होता है, इसलिए पत्रकार को कमोबेश तटस्थ रहना चाहिए।
નોટબંધી વખતે મોદી સાહેબે કીધેલું કે આતંકવાદ ખતમ થશે, તો આતંકવાદ તો ખતમ થયો ને ઉરીનો હુમલો થયો ને પુલવામા હુમલો થયો, તો નોટબંધીનો ફાયદો શું થયો એનો?
અરે એનો જવાબ આપી દીધો સાહેબ, એનો જવાબ પાકિસ્તાનમાં ઘૂસીને બોમ્બાર્ડિંગ કરીને આતંકવાદી છાવણીને દૂર કરી અને આતંકવાદીઓનો ખાત્મો બોલાવીને મોદી સાહેબ એનો જવાબ આપી દીધો છે.
ચલો ચલો, આ સિવાય કયા મુદ્દા છે? વડીલ કોણ વાત કરશે આમ જનતામાંથી? ચલો, કોણ વાત કરશે આમ જનતામાંથી?
કોંગ્રેસે જે મેનિફેસ્ટો ડિક્લેર કર્યો છે એમાં કીધું છે કે વર્ષે ગરીબોને 20% સુધીના ગરીબોને 72,000 રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. મારો સવાલ સ્પષ્ટ છે, એ પૈસા ક્યાંથી આવશે?
5-5 કરોડ પરિવાર એટલે 5 કરોડ વ્યક્તિને, 5 કરોડ વ્યક્તિને 72,000 રૂપિયા આપવાની વાત બજેટમાંથી છે, દેશની આવકમાંથી છે, દેશના વિકાસમાંથી છે, પણ 15 લાખ આપવાની વાત નથી.
હા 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 હમ હમ હા, ઓકે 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 okay okay.
15 lakh આપવાની વાત નથી, વર્ષના 72,000ની
નરેન્દ્રભાઈએ દેશની તિજોરી
ચલો, પેલા
વાત.
છલોછલ કરી એટલે
15 લાખ, પછી 72,000. વધુ એક
15 લાખ,
કોંગ્રેસ એને
સવાલ લઈ લઈએ, વધુ એક સવાલ લઈ લઈએ, વધુ એક સવાલ લઈ લઈએ, વધુ એક સવાલ લઈ લઈએ વડીલ.
15 લાખ, 15 લાખ, 15 લાખ.
દેશની તિજોરી નરેન્દ્રભાઈએ છલોછલ કરી.
હાલો હાલો, હું બંને પક્ષના નેતાને કહેવા માંગુ છું કે તમે દરેક બાબતે મુદ્દા કરો છો, પણ મેન મુદ્દો આપણો આરોગ્ય બાબતે છે. સુરતમાં નહીં, આખા ગુજરાતમાં તમે સર્વે કરો. ભારતીય જનતા પાર્ટી ઓકે બધે આરોગ્ય યોજના આપી છે, પણ એના ખરેખર મૂળ મુદ્દામાં જાઓ કે ના સામાન્ય માણસને ખરેખર સુવિધા મળે છે. અત્યારે ગુજરાતમાં લાખો કર્મચારી, સરકારે યોજના બહાર પાડી છે ઈએસઆઈસી, કર્મચારી રાજ્ય વીમા નિગમ, એટલે દરેકને કેશલેસ સુવિધા મળે છે. અને ઈએસઆઈએ દરેક જિલ્લામાં એક હોસ્પિટલ પોતાની બનાવી છે અને દરેક જિલ્લામાં 5-5 સરકારી હોસ્પિટલ ટાઈઅપ કરી છે. દરેક જિલ્લાની હોસ્પિટલ પૂછો, ઈએસઆઈ ને પેશન્ટને સારવાર આપે છે? નથી આપતા.
ચલો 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 સાહેબ, ચલો સાહેબ, ચલો સાહેબ, ચલો સાહેબ, સાહેબ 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 આપે છે, આપે છે સાહેબ, સાહેબ આપે છે.
બિલકુલ આપે છે, બિલકુલ આપે છે, બિલકુલ આપે છે. એ સાથે હું સંકળાયેલો છું, સિવિલ હોસ્પિટલ સાથે પણ હું.
હું જે પણ લોકસભા બેઠક પર ગયો, હું જે પણ લોકસભા બેઠક પર ગયો, આ કોમન મુદ્દો હતો. નથી લાગતું કે થોડી કચાશ છે, થોડી સુધારવાની જરૂર છે, થોડું પોઝિટિવ જઈએ.
સાહેબ, 5 લાખ સુધીની આયુષ્માન ભારત યોજના, તમે એપોલો જેવી પ્રાઇવેટ 5 સ્ટાર હોસ્પિટલમાં પણ સારવાર લઈ શકો. આ યોજના ભારતીય જનતા પાર્ટીની સરકાર લાવી છે.
સાહેબ, ઈએસઆઈ કાપે છે, કર્મચારીઓના પૈસા કપાય છે, સામે સુવિધા.
અરે કોંગ્રેસના જમાનામાં અરે તમે 100 રૂપિયા કોઈની પાસે ઉછીના માંગો, કોઈ આપતું નથી. આ ભારતીય જનતા પાર્ટી સરકારે 5 લાખ સુધીની યોજના અને અત્યાર સુધીમાં 50 લાખ લોકો આયુષ્માન ભારતનો લાભ લઈ ચુક્યા છે.
ઓકે ઓકે મુકુલભાઈ, આરોગ્યની વાત થાય છે, આરોગ્યની વાત થાય છે, ઘણી બધી યોજનાઓ આવી.
આ યોજના લાવનાર નરેન્દ્રભાઈ મોદી છે.
મુકુલભાઈ, આરોગ્યની વાત થાય છે, ઘણી બધી યોજનાઓ આવી, ઈએસઆઈમાં પૈસા કપાય છે, પરંતુ લાગે છે કે સ્વાસ્થ્ય સેવામાં હજી થોડો સુધારાની જરૂર, ઘણું બધું થયું એવું નથી, થયું છે, પણ જો છેવાડાના માનવી સુધી પહોંચવાની બંને પક્ષો વાત કરતા હોય તો ક્યાં કચાશ રહી જાય છે?
સ્વાસ્થ્ય સુવિધામાં હજુ સુધારાની જરૂર છે અને હું માનું છું કે દેશ સુધારાને પંથે છે.
હા
આનાથી વધારે સુધારાઓ થશે અને જે દિવસે સિવિલ હોસ્પિટલોમાં કાર્ડિયાક સર્જરીઓ થતી થશે, એન્જિયોપ્લાસ્ટી થતી જશે અને સિવિલ હોસ્પિટલમાં ફ્રીમાં એમઆરઆઈ થતું થશે, તે દિવસે આ સ્વાસ્થ્ય સુવિધાઓ કમ્પ્લીટ થશે.
હા
આ સુવિધાઓની શરૂઆત થઈ છે. હું નથી કહેતો કે સુવિધાઓ કમ્પ્લીટ થઈ ગઈ છે, પરંતુ પહેલા કરતા આ સુવિધાઓમાં ઘણો બધો વધારો થયો છે, એ વાત પણ સાચી છે.
ચલો, પહેલા કરતા વધારો થયો છે, પરંતુ વાત કઈ ગળી ઉતરશે? જો ડાયમંડ સિટીની વાત કરીએ, ડાયમંડમાં વિવિંગ છે, કાપડ છે, આ તમામ સાથે ખેડૂતો પણ છે, ટેકાના ભાવોનો પણ પ્રશ્ન હતો, પરંતુ જ્યાં સુધી રાષ્ટ્રીય મુદ્દાની વાત હોય, 5 વર્ષનું જે સરવૈયું છે, 5 વર્ષનું સરવૈયું કરેલા કામો જનતાને કેટલા ગળે ઉતરે છે ડાયમંડ સિટીમાં એ પણ જાણવું જરૂરી છે. કેમ કે 5 વર્ષે ફરીથી મત માંગવા જશો તો સવાલ તો કરશે જ, ભાઈ આટલી બધી ગ્રાન્ટ વાપરી છે અથવા તો તમે વાપરવાની વાત કરો છો તો ક્યાં થઈ? ડાયમંડ સિટીમાં ટાર્ગેટ 19માં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા શહેર નવા લોકસભા બેઠક પર, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
Co powered by Parul University, Vadodara, Gujarat. Co powered by Parul University, Vadodara, Gujarat.
નમસ્કાર. ટાર્ગેટ 19માં GSTVની ટીમ છે ડાયમંડ સિટી સુરત, સુરત લોકસભા બેઠક જેને આપણા દેશને 7મા વડાપ્રધાન આપ્યા મોરારજીભાઈ દેસાઈ, 5 વખત અહીંથી ચૂંટાયા છે અને સાથે જ કાશીરામ રાણા પણ ઘણી વખત ચૂંટાયા છે. ડાયમંડ ઇન્ડસ્ટ્રીની વાત હોય, ટેક્સટાઇલ હોય, વિવિંગ ઉદ્યોગ હોય, ખેડૂતો હોય, આ સાથે જ સૌથી વિકસિત શહેરોમાંથી એક અને વિકસિત શહેરો તરફ આગળ વધતું રાજકોટ સાથે સુરત. પરંતુ આ લોકસભામાં કયા મુદ્દા છે? ભાજપનો ગઢ છે, કોંગ્રેસ પાસે કયા મુદ્દા છે, સાથે જ સ્થાનિક તથા રાષ્ટ્રીય મુદ્દાઓની કેટલી અસર આ વખતે પડશે? મહાચર્ચાની શરૂઆત કરીએ. આપણી સાથે મંચ પર બંને પક્ષના આગેવાનો છે, વરિષ્ઠ પત્રકાર છે. સૌપ્રથમ વાત કરીએ ભાજપ તરફથી આપણી સાથે જોડાશે નીરવભાઈ શાહ જોડાશે, સ્વાગત છે. ફરજીભાઈ ચૌધરી જોડાશે, બંનેનું સ્વાગત છે. કોંગ્રેસની વાત કરીએ દિનેશભાઈ કાછડિયા અને નૈષધભાઈ સોલંકી, બંનેનું સ્વાગત છે. વરિષ્ઠ પત્રકાર તરીકે મુકુલ ચોકસી જોડાશે, સ્વાગત છે. બંને પક્ષના કાર્યકર્તાઓ પણ છે, વચ્ચે આમ જનતા પણ છે. શરૂઆત ભાજપથી કરીએ અને શરૂઆત નીરવભાઈથી કરીએ. નીરવભાઈ, કેન્દ્રના કયા એવા કામ ખેંચી લાવ્યા જેના દમ પર આ વખતે લોકસભામાં તમે સુરત લોકસભા વિસ્તારમાં મત માંગશો?
સુરતમાં આપ જોઈ રહ્યા છો, હમણાં જ તમને અમે બતાવ્યું કે અમારો વિકાસ, ભૂતકાળનો ઇતિહાસ હતો કે વિમાન દેખવું એ એક અહીંયા માટે એક આશ્ચર્યજનક ઘટના હતી. આજે આપ જોઈ રહ્યા છો કે 72 જેટલા વિમાન આ શહેરમાંથી આવે છે, જાય છે. ઇન્ટરનેશનલ કક્ષાનું જો એરપોર્ટ કોઈ આપ્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યું.
ચલો નૈષધભાઈ, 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 ઓકે, એરપોર્ટથી શરૂઆત કરી, એરપોર્ટ આવી ગયું.
અરે આવા હજી અનેકવિધ કાર્યક્રમ, અનેકવિધ આયામો છે, અનેકવિધ પ્રકલ્પો છે, એની આપણે ચર્ચા પહેલા પૂર્ણ કરીએ.
તમને કયા મુદ્દા છે વિપક્ષ તરીકે તમે મુદ્દા સાથે જશો? નૈષધભાઈ.
સુરતને સૌથી મોટા નુકસાન કરતા બે મુદ્દા છે, નોટબંધી અને જીએસટી. જીએસટીમાં 150 વખત ફેરફાર કર્યા 6 મહિનામાં. માન્ય મોદીજીએ 15 વર્ષ મુખ્યમંત્રી તરીકે જીએસટીનો ભરપૂર વિરોધ કર્યો.
મુકુલભાઈ, બે મુદ્દાની વાત કરી. સુરતનું જ્યાં સુધી મનમાં ચિત્ર આવે, નોટબંધી જીએસટી બાદ કરો, કેટલું ફાયદાકારક, કેટલું નુકસાનકારક, અને એ સ્થિતિમાંથી બહાર આવ્યા છે સુરતવાસીઓ, જો દાવા થતા હોય કોંગ્રેસ તરફથી કે ભાજપ તરફથી ફાયદા અને નુકસાન?
આ દાવા પ્રતિદાવાઓની વચ્ચે વાત એ સાચી છે કે સુરત જો જીએસટી અને નોટબંધી પછી જો તૂટી પડ્યું હોત તો છેલ્લા સર્વેમાં સુરત અગ્રણી, વિશ્વના અગ્રણી વિકસતા પ્રથમ 10માંથી રાજકોટ અને સુરત આટલા આગળ આવ્યા હોય એવું આ નહીં બનતે. તો સુરત એ રીતે તૂટ્યું નથી. એનો અર્થ એ છે કે સુરત આ તમામ આંચકાઓને પચાવી જાય છે.
ઉદ્યોગકારો છે, આપણે તેની સાથે પણ વાત કરીશું. તમે 10-20 સેકન્ડમાં વાત કમ્પ્લીટ કરી લો જે વાત કરે છે.
ડોક્ટર મુકુલ ચોકસીને ખ્યાલ નથી કે 50% પાવર લૂમ સુરતમાં બંધ થઈ ગયા જીએસટીના દોરથી.
હા હા, ઓકે
અને આ ટેક્સટાઇલ માર્કેટ રિંગ રોડની 90% દુકાનોને અસર પડી છે અને 40% દુકાનો બંધ થઈ ગઈ છે.
okay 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 okay. Weaving ઉદ્યોગમાંથી આપણી સાથે વિવિંગ ઉદ્યોગમાંથી છે. શું પ્રશ્ન છે? દાવા છે બંને તરફથી, દાવા ગ્રાસરૂટ ઉપર શું સ્થિતિ છે?
जीएसटी के अभी भी हमारे दो प्रश्न ऐसे हैं, दो रिटर्न ऐसे हैं जो हमारे सर पे लटकती तलवार है। फिलहाल तक वो लागू नहीं है। एक दो रिटर्न है ITC 04 जो 30 जून 2019 तक पोस्टपोन्ड है, दूसरा RCM जो 30/9/2019 तक पोस्टपोन्ड है। मतलब सरकार को मालूम है ये रिटर्न बहुत मुश्किल है। अगर ये रिटर्न वापस पुनः लागू होते हैं तो हमारा कपड़ा व्यापार इफेक्टेड होगा और छोटे व्यापारी को प्रॉब्लम आएगी। तो हम चाहते हैं आप दोनों पार्टियों से, अगर आपकी सरकार आती है तो इस बारे में हमारी क्या सहायता करेगी व्यापारियों।
ચલો નીરવભાઈ, જવાબ જોઈએ ફટાફટ, બે સવાલ આવી ગયા.
देखो, जब से जीएसटी लगा हुआ है तब से देख के आज तक इन्होंने ही बताया कि 150 फेरफार किया गया है। हम लोग चाहते हैं कि अगर एक बार लागू होने के बाद प्रजा में जितनी जितनी तकलीफें आती हो, जितनी दिक्कतें होती है, वो हम सोच सोच के एक के बाद एक के बाद हमने सुधारा करके आज प्रजा एक्सेप्ट हो गई है, वो हिसाब से हमने तय कर लिया। आज उनकी बात भी सही दिखती है। अगर हमारी सरकार आए तो इनकी जो बात है वो हम सच्चे सोचेंगे और प्रजा को कोई तकलीफ ना हो उस बारे में आगे सोच के हमारी सरकार काम करेगी।
ચલો કાછડિયા સાહેબ, કાછડિયા સાહેબ, બહુ પોઝિટિવ વાત કરી. તમે કયા પોઝિટિવ સાથે સુરતની જનતામાં જશો? ગઈ વખતે 5 લાખથી વધુની લીડ હતી, આટલા આટલા સમયથી ગઢ છે. કયા મુદ્દા છે કોંગ્રેસ પાસે સુરતવાસીઓ પાસે જાય કે મત અમને આપો?
2014ની વાત કરું ત્યારની વાત અલગ છે, 5 લાખની લીડ હતી, વાત સાચી છે કે ભાઈ નરેન્દ્રભાઈને ગુજરાત આખું ઈચ્છતું હતું કે ભાઈ વડાપ્રધાન બને, પણ એ જે વાયદા કર્યા હતા, જે એમની વાતો હતી, નોટબંધી અને જીએસટી પછી દેખાઈ ગઈ કે ગુજરાતની હાલત, સુરતની હાલત, હું તો કહું પૂરા દેશની હાલત ખરાબ છે. પણ આ લોકો કેસેટ ગળી ગયેલા માણસો છે.
ઓકે,
મોદી સાહેબ કે એટલું જ બોલી શકે છે, એ લોકોમાં સત્ય કહેવાની તાકાત નથી.
ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને તમે સુરતને ઇફેક્ટેડ કરો છો. બારે બાર સીટ તમારા વિસ્તારમાં
ભાઈ, તમે
ચલો
તમે હારી ગયા.
જીએસટી ની વાત કરો છો.
વિધાનસભામાં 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 સીટ ન મળી.
દિનેશભાઈ, તમે પણ હારી ગયા. ભારતીય જનતા પાર્ટી તમારી સામે જીતી.
મુકુલભાઈ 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 મુકુલભાઈ, ઓકે ઓકે ઓકે, જીએસટી થી આગળ વધીએ.
આ જીએસટી પછી દક્ષિણ ગુજરાતમાં સુરતમાં ભારતીય જનતા પાર્ટી
જે વાયદા થયા 5 વર્ષમાં એની કેટલી ઇફેક્ટ તમે જોઈ રહ્યા છો? નહીં, કામોની બાબતમાં, પોઝિટિવનેસની બાબતમાં જે વસ્તુ રહી ગઈ એ ઇફેક્ટ ગ્રાસરૂટથી એ કયા મુદ્દા છે જે અસર પડશે ખરેખર સુરત લોકસભા બેઠક પર?
હું માનું છું કે આ તો રાષ્ટ્રીય એ છે, ઇલેક્શન છે, એટલે રાષ્ટ્રીય રીતે અપાયેલા તમામ વચનો 5 વર્ષ નથી થયા. પરંતુ તમે આજ અત્યારે ઉપર આપણે જોયું, આ એરપોર્ટ આપણે આટલા 30 વર્ષમાં જે નહોતો વિકાસ થયો એ માત્ર 5 વર્ષમાં, છેલ્લા 3 વર્ષમાં થયો છે.
ક્યાં ખામી દેખાય? ચલો તમે વાત કરી રહ્યા છો, ક્યાં ખામી દેખાય? પોલિસીની વાત કરતા હોય, રાષ્ટ્રીય પોલિસીની વાત કરતા હોય સુરતમાં.
ડોક્ટર સાહેબ, છેલ્લા 28 વર્ષથી મોદી સાહેબની સરકાર ગુજરાતમાં છે.
ચલો,
ડોક્ટર સાહેબને ખબર છે કે છેલ્લા 20 વર્ષથી તો ગુજરાતમાં શિક્ષણનું આડેધડ વેપારીકરણ થયું છે, શિક્ષણને ધંધો બનાવી દીધો છે.
બધી જ કોલેજો કોંગ્રેસના નેતાઓની હતી.
રાષ્ટ્રીય
મહારાષ્ટ્રમાં કોંગ્રેસના નેતાઓનો વેપાર ચાલતો હતો અને એ બંધ કરાયો નરેન્દ્રભાઈએ.
એકબીજાને સાંભળવા તૈયાર નથી, પેલા એકબીજાને સાંભળી લો,
મહારાષ્ટ્રમાં નરેન્દ્રભાઈએ
હવે સાહેબ બોલશે ને,
મહેરબાની કરીને
કોંગ્રેસનો વેપાર બંધ કરાવી દીધો
જો હવે
એકબીજાને સાંભળી લો,
અને મહારાષ્ટ્ર અને
એવો બોલે ત્યારે
એકબીજાને સાંભળી લો.
કર્ણાટકમાં જતા કોંગ્રેસના નેતાઓની આવક બંધ થઈ ગઈ, એટલે અહીંયા નૈષધભાઈને તકલીફ પડે છે.
વચ્ચે હું બોલું, હવે એ બોલે ત્યારે વચ્ચે હું બોલું ભાઈ એન્કર સાહેબ બોલે
નૈષધભાઈને કમ્પ્લીટ કરી
ભારતીય
ત્યારે
લેવા દો, સમય
જનતા પાર્ટી
હું વચ્ચે બોલું.
મળશે.
વ્યવસ્થા.
સાહેબ સાહેબ સમય મળશે. ઓકે, નહીં, વાત કમ્પ્લીટ કરી લો, સમય મળશે. પ્લીઝ એકબીજાને કાપોમાં, મહેરબાની કરી. હા
આ વેપારીકરણને કારણે ગ્રાન્ટની કોલેજ, સરકારી કોલેજ કે સરકારી સ્કૂલ જે 30 વર્ષ પર હતી, આજે એટલી ને એટલી જ છે, બલકી એમાંથી બી ઓછી થઈ છે અને એની બી જગ્યાઓ ભરાતી નથી, એની જગ્યા ભરાતી નથી.
હા, ચલો શિક્ષણ મુદ્દે જવાબ આપી દે. ચલો ચલો શિક્ષણ મુદ્દે જવાબ આપી દો. ગવર્મેન્ટના શિક્ષણમાં શું ફાયદો થયો? ચલો શું ઇમ્પ્રુવમેન્ટ થયું જે વાત ગળે ઉતરે જનતાને?
સાહેબ, નૈષધભાઈ જે વાત કરે છે, હું તો ટ્રાઇબલ વિસ્તારમાં 10 વર્ષ રહ્યો છું. ઉમરપાડામાં કોઈએ સાયન્સ કોલેજ કે બાર સાયન્સની કોલેજ જોઈ હતી? બારમા સુધીનું સાયન્સનું વિદ્યાર્થી કોઈ ત્યાં ભણતો જોયો તો? ઉચ્છલમાં જઈને જોયા હો, નિઝરમાં જઈને જોયો, ડેડિયાપાડામાં જઈને જોયા. નૈષધભાઈ, તમે સુરતના કોર્પોરેશનની હદની બહાર નીકળ્યા નથી, તમને ખબર નથી.
ડાયમંડના પણ વેપારી છે, ડાયમંડની પણ વાત થવી જોઈએ. એક પછી એક, એક પછી એક વાત કરીશું. ડાયમંડ સિટી છે, પણ બંને પક્ષ પાસે કદાચ સાંસદ પાસે શું એક્સપેક્ટેશન જ્યાં સુધી ડાયમંડના સેક્ટરના ગ્રોથની વાત હોય, સુરતની વાત હોય, સુરતનું નામ લેવાતા હોય?
જો ડાયમંડમાં જે જીએસટી લગાડ્યું છે ને, જે ગામડામાં જોબ વર્ક કરવા આપે છે ને, એમાં અમારા રત્ન કલાકારોને બેરોજગારી બહુ વધી ગઈ છે.
જે જોબ વર્કમાં જે ટેક્સ નાખ્યો છે ને, સરકારને એ નાબૂદ કરવો જોઈએ. સરકારની રોજગારી આપી એક જવાબદારી હોય છે. જે ગામમાં, જે સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં જે નાના નાના યુનિટો હાલે છે ને, એમાં જે 5% જીએસટી નાખી છે, અહીંથી કોઈ પણ વેપારી મોકલે એટલે એને 5% જીએસટી ભરવાની તો જ માલ એ મોકલી શકે છે. એની હિસાબે નાના યુનિટો ગામડામાં જે યુનિટોમાં જે હાલતા હતા એ બધા બંધ થઈ ગયા છે અને ગામમાં જે રોજગારી મેળવતા ને વર્કરો બેરોજગાર થઈ ગયા છે. બીજો મુદ્દો અમારો એ છે આવાસ. આવાસમાં રત્ન કલાકાર કતારગામ અને વરાછામાં ઝાઝા રહે છે. તો આવાસમાં બીજી જગ્યાએ 2-2 હજાર આવાસો બનાવે, વરાછા કતારગામમાં મૂળ 200થી 500 આવાસો બનાવે. એ મારે ભાજપ અને કોંગ્રેસને બેને પૂછવાનું થાય છે. અમારે વરાછામાંથી 30,000 ફોર્મ ભરાણા છે આવાસના. દર વખતે ફોર્મ ભરાય એમાંથી 100-100 રૂપિયા એફિડેટ કરાવવાનું અલગથી લેવામાં આવે છે. ત્રીજો મુદ્દો અમારો એવો છે કે વ્યવસાય વેરો વર્કરોનો જે કાપવામાં આવે છે, મજૂરો ઉપર પછી ટેક્સ નહીં હોવો જોઈએ. ગુજરાત ગવર્મેન્ટને અમારા વર્કરો 10,000 પોસ્ટકાર્ડ લખાય તો બે પાર્ટીઓ અમને જવાબ આપે.
અત્યારે હું તમને કહું છું કે કતારગામની વાત કરીએ, કતારગામમાં પણ અત્યારે કાપોદ્રા, કતારગામ, વરાછા આ તમામ જગ્યા ઉપર 5-7 હજારથી વધારે આવાસ બની પણ થયા છે અને 6,000 આવાસનું ખાતમુહૂર્ત હમણાં 15 દિવસ પહેલા ઇલેક્શનના પહેલા પહેલા કર્યું છે અને એ લોકોને અમે તમામને ત્યાં આગળ આવાસ
મુકુલભાઈ, ઓકે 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 પ્રોસેસમાં છે, રોજગારી સાથે જોડાયેલો મુદ્દો છે. મુકુલભાઈ મુકુલભાઈ મુકુલભાઈ
સાહેબ,
આપવાના છે.
મુકુલભાઈ દાવો તો કરશે પણ રોજગારીનો મુદ્દો બહુ સારો સંકળાયેલો છે, કેમ કે બંને પક્ષે દાવા કર્યા.
હું
5 વર્ષ પહેલા ભાજપે કર્યા હતા, હવે કોંગ્રેસે પણ દાવા કર્યા છે એક વર્ષમાં કેટલી રોજગારી આપશે. જ્યાં સુધી ડાયમંડ સેક્ટરની વાત છે, રોજગારીમાં અસર કેટલી પડી અને કઈ રીતે ઉભરી આવ્યું આ માર્કેટ જો રોજગારીના પ્રશ્નો હતા તો ભૂતકાળમાં?
છેલ્લા હું પોતે રોજગારીનો એક્સપર્ટ નથી, પરંતુ રોજગારીના આંકડાઓ બતાવે છે કે છેલ્લા થોડા વખતમાં રોજગારીનું પ્રમાણ ઘટ્યું છે. આ વસ્તુ એક્સેપ્ટ કરવી જ પડે.
માનનીય મોદી સાહેબે વર્ષમાં 3 કરોડ રોજગાર અને 5 વર્ષમાં 15 કરોડ રોજગાર આપવાની વાત હતી. આજે 5 વર્ષમાં, છેલ્લા 3 વર્ષમાં 9 કરોડ લોકો જે રોજગાર માટે એ બેરોજગાર બની ગયા.
નૈષધભાઈ,
તો એ રોજગારીના વચનનું શું થયું?
કોંગ્રેસે
અરે ને
એ પ્રોમિસનું શું થયું રોજગારીના?
2009માં કહ્યું હતું નૈષધભાઈ કે એક એક ઘરમાંથી એક જણનો રોજગારી આપીશું. મળી કોઈને રોજગારી? કોંગ્રેસ 10 વર્ષ શાસનમાં રહી, ઘરે ઘરેથી એક એકને રોજગારી આપવાનો કોંગ્રેસનો એજન્ડા હતો.
સાહેબ, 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 રોજગાર, સાહેબ,
ચલો, રોજગારીનો મુકુલભાઈ વાયદા તો બંને કરે છે.
રોજગારી સર્જવા માટે.
ટાર્ગેટ 19માં સુરતથી ઘણા બધા મુદ્દાઓ છે, બ્રેક બાદ ચર્ચા યથાવત.
Co powered by Parul University, Vadodara, Gujarat.